નમસ્કાર મિત્રો, પંચાયતી રાજ અને સહકાર ક્ષેત્રે ગુજરાતે જે વિકાસ યાત્રા શરૂ કરી છે તે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દ્રઢ નેતૃત્વ અને દૂરદર્શિતાથી જ શક્ય બની છે. સરકારની વિકાસલક્ષી વાતો સાથે પ્રસ્તુત છે ગુજરાત પાક્ષિકનો 16મી જુલાઈનો અંક. ગુજરાતે દેશના સહકાર મોડલને નવી દિશા આપી છે. તાજેતરમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ તથા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આણંદમાં ત્રિભુવન સહકારિતા યુનિવર્સિટીનો શિલાન્યાસ, વિવિધ લોકાર્પણ સાથે સહકારિતા મંત્રાલયનો સ્થાપના દિવસ ઉમંગભેર ઉજવવામાં આવ્યો. ગાંધીનગરમાં મહાત્મા મંદિરમાં અભિવાદન સમારોહમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નવનિર્વાચિત સરપંચોનું, સભ્યોનું સન્માન કર્યું હતું. મુખ્યમંત્રીશ્રીએ નવા ચૂંટાયેલા સરપંચો અને સદસ્યોને આપણું ગામ આપણું ગૌરવના મંત્ર સાથે ગામના સર્વાંગી વિકાસ માટે કાર્ય કરવાનું આહવાન કર્યું. આવી વિવિધ વાતોની રજૂઆત સાથે જ વાચક મિત્રો, આ અંકમાં તમને સરકારના વિકાસ કાર્યો, લોકહિતલક્ષી નિર્ણયો અને વિવિધ માહિતીસભર વાતો વાંચવા મળશે. આપ આ અંક માહિતી ખાતાની ઓફિશિયલ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકશો. જય જય ગરવી ગુજરાત.